રાકેશભાઈ, આ બાજુ આવી જાઓ.
આજ રોજ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આ વર્ષના એક વધારાનો કાર્યક્રમ છે હેલ્થ કેમ્પ, કે જેની અંદર બીપી, ડાયાબિટીસથી માંડીને eye testing, blood donation, CBC, તમામ પ્રકારના જેટલા બી રોગનું સારવાર થઈ શકે એની મેડિસિન સાથે, આઈના ચશ્મા સાથે એક આરોગ્ય કેમ્પનું આયોજન પાછિયાપુરા મુકામે કર્યું છે, જેમાં ભારત સરકારના નેશનલ ઇન્ટરનેટ એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના માધ્યમથી આ એક કાર્યક્રમ અમે કરી રહ્યા છે. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ આવા કાર્યક્રમો આ વર્ષની અંદર બીજા પણ કરશે, જેથી લોકોનું ઉત્થાન થઈ શકે અને લોકસેવા થઈ શકે એવા શુભ હેતુથી ગામના આગેવાનોને સાથે રાખી, ગામના વડીલો, માતાઓ, બહેનોને સાથે રાખી અમે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવા સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ.